હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને અમારે યાર વાવાઝોડું છે, આજ ત્રીજો જમણ છે ને એક જ ધારો કન્ટિન્યુ આવો નવો ફોન ઉડે છે ને કેટલો ફોન ઉડે છે કે કોઈ વાત ન પૂછો. અને બધું છે ને બળી ગયું, ઘણું ખરું તો ભાંગી ગયું ને આજ રાતનો વરસાદ થોડોક વધારે આવી ગયો. અને મારો બેટો આમ તો જોવો તમે પવન યાર, ઓલા પણ આમ જોવો, આમ જોવો તમે આમ પવન. ખરેખર યાર પવન છે ને આ કંઈક ગજબ પવન છે, નેક્સ્ટ લેવલ છે. આખું વ્યવસ્થિત નથી ખુલતું, હું છે ને ઓથારે ઊભો છું. બાકી પવન તો આમ જોવો તમે, સોયત્રા કરી લે કે લે તો એટલો પવન ઉડ્યો અમારે દિયળ ગામમાં. પણ દરિયો તમે આજમાં જોજો, તમને એમ થાય કે ઓહ તારીખે, એટલે કે આમ જોવો ઓલો બગલા, ટીટોડિયું, સકલિયું, પારેવા, પોપટ, પાંખોવાળું ગમે એ વસ્તુ આવે ને એ હું તમને કંઈક જડે ને તો દેખાડી. હું હમણાં આગળ જોતો અહીંયા ઊભો ઊભો. ખરેખર બે મોટી મોટી બતક આવે દરિયાની અંદર ઉડતી હોય, તમને ખબર હોય તો જળ બતક જેવી આવે ને ઓલું હંસ આવે ને હંસ, એની જેવી બતક આવે બે.
વાવાઝોડું હોય તો પક્ષી મરી જાય.
એવું છે, વાવાઝોડું હોય ને તેવા પક્ષી મરી જાય એમ કે તમને, પણ એની વાત એમને મરી જાય ને એમાં એમ છે કે દરિયાની અંદર બતક આવે ને જો ગમે એવું વાવાઝોડું હોય ને તોય ન બીવે, અને એટલે કે બીવે તો ખરું ગમે એ જીવ હોય એટલે, પણ આમ તોય નો ફેર પડે એમ.
આજ મરી જાય.
પછી રત્નેશ્વર મહાદેવના મંદિરની ઓલી સાઈડ હિમારી કહેવાય, હિમારી હશે ને અમારે હાવ ઓથારો પડે છે, ભલે તો આમ વળાંક છે હાવે હાવ. તો નાલી છે ને બે ત્રણ બતકો આવજો હું, પણ એમ ઓય બાબા પીણો આવે જોવું તમારે, મારે તમને દેખાડું.
હાલો.
તો મિત્રો ફાઇનલી તો આમ પીણો આવે છે કઈક. એ ધનજી આ કાનમાં કડી આન પરે અહીંયા પીણો આવે યાર, કેટલો પીણો આવે અત્યારે ચોમાસાનો એટલો વરસાદ આવે ને એટલું ભીનું છે ને તો એટલો પીણો આવે, તો તમે જોઈ ન શકો ને એટલો પીણો આવે અત્યારે વિજ્ઞાનો, પણ તમને કદાચ નહીં દેખાતો હોય. એ આવો આવો, કેમ આવ્યા? હે
અમથી અમથી આવ્યું તો
આમથી આમથી આવી. આ પવન કેટલા દી ઉઠશે હવે?
તમને ખબર હોય, મને તો શું ખબર હોય?
મારો બેટો લે
અમે તો ભીમડા નાના કોલેજ
બળી ગયા, બળી નહીં જાય પણ છે ને આ ફફડાઈ ગયું. આ પવન એક ધારો એક ધારો ઉડે કે કહેળા નું છે કાંડા તારીખ તારીખ સુધી રહે ને આનંદ ખબર છે મેરી કહેતા તો
તમે તો ફોન વાળા છો તે.
લે મિત્રો એ હું છે ને વાત કહેતા કહેતા ફરી ગયો, સોરી હો ભાઈ. કેમ કે એ બતકો છે ને, બતકો બે ઉડીને આવજો હું બેસી ત્રણ હેઠી હેઠી આવે ને તો હાવ હેઠી આવે ને તો હાવ હેઠી ઉતરાઈ જાય બિચારીને, એટલે કે હાવ જમીનને હહરી આપણી જાય કોળમાં. અને જરીક ઊંચી થાય ને તો ડાયરેક્ટ હાવ હાવ ઊંધી થઈ જાય. બોલો, આમ કરીને આમ આમ કરીને આમ ગલટિયું ખાઈ જાય, એટલી પાછળ વહી જાય, એટલો પવન છે. આપણને અહીંયા છે ને ઝાડવાનો ઓથારે, બાકી કાંઈ બહુ પવન લાગતો નથી. બાકી કોળમાં જ્યાં હોય ને તો તમને એમ થાય કે ઓય તારીખે બોલે, આમ મોઢું ખોલ્યું ને તો મોઢું ફાટી આમ એમ, એટલો પવન છે. અહીંયા નથી. આજ તો ને 80ની માથે 90 100 સુધી પવન થઈ જાય. બોલો, કારેક કારેક લેરખા લેરખા પવન આવે, ઓલો કોળમાં રેતી આવે ને વેકરો, એમ અનેક વખત તમે જોયો છે, એ ઉડીને જાય સમ સમટે. ફાઇનલી એક ડાળ છે ને ભાંગીને અહીંયા હલવાઈ ગઈ ને એક ડાળ ભાંગીને નીચે પડી ગઈ. બોલો, અહીંયા છે ને તો બદામની ડાળું ભાંગી ગયું. બોલો, એટલો પવન, નકર બદામડી કેટલી કડક આવે, એ ઘડી વારમાં ન ભાંગે, બધું ભાંગી દે ને તે પણ એ ભાંગી ગયું. મોર બેટો. લો, આપણે છે ને દરિયામાં આવી ગયા મસબાના ઓથારે, મસ્તીનો અત્યારે ઊભો છું અને દરિયો ઘણો બધો ખાલી છે. ખાલી છે ને તો એકલા મોજા ને લાગટ મોજા કાંઠે આવશે ને દરિયો એવો હું તમને વધારે દેખાડી, કેમ કે અહીંયા પાણી આવશે કે એવા તમને વધારે જોવાની હેળ હોય છે અને વધારે મજા આવશે. એવા મોજા કેટલા મોટા થાય. અત્યારે દરિયો ખાલી તો ભરાય છે, પાણીના રેળા જે કોળમાં આવ્યા છે ખાલી જેવા તેવા. અને અત્યારે પવન જરીક પવન ધીમો પડી ગયો છે, પણ ધીમો પડી ગયો પણ પવન આ પીણો આમ જો આ કોળમાં આ થોડું થોડું તમને દેખાય ને બધું પીણો ઘણો ખરો ઉડીને જાય છે. પણ આમાં કદાચ ને પીણો તો ન જ દેખાય એકલો આવો, પણ હવે ઉડીને જાય બોલો મને દેખાય. અને તો આમ કેટલા મોજા કે વાત ન પૂછો, આમ દુનિયાના મોજા છે. તો તમે એક વખત જોઈએ દેખતા છો, કેમ કે એક જ ધારા આમ હકીકતમાં તમને બધાને વાવાઝોડું લાગે, હકીકતમાં વાવાઝોડું લાગતું હોય ને દરિયો જોતા તમને એમ થાય કે હકીકત વાવાઝોડું છે, તો બધા હા કોમેન્ટમાં લખી દેજો. અને હું દરિયો જીવા ભરાય ને એવા પાછો તમારા સમક્ષ રજૂ કરી. તો અત્યારે કેટલો દરિયો ખદબદી ગયો જોવો. ફાઇનલી છે ને મસબાન ઓથારે શું ને એના કારણે પવન અત્યારે નથી લાગતો. બાકી પવન એટલો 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 ને એટલો છે, મોજા દરિયાની અંદર ડબલ થઈ ગયા. મસબો હોય ને અહીંયા તો અત્યારે મસબો નાડા તોડાઈને ત્યાં વયો ગયો અથવા નીકળી ગયો બહાર, એટલા મોજા થઈ ગયેલા છે અમારે. તો મિત્રો ફાઇનલી તમે જોઈ શકતા છો કે કાંઈક વરસાદ આવે થોડો હેબા કડાટી બોલી ગયો તો આમ ઝપટ બોલી. પવન કે મારા કામ, વરસાદ કે મારા કામ, હું કરું મારું કામ. અને આ પછી અહીંયા બહ બાટી દબદબાટી બોલાવે. વાહ વાહ, ચાલો બધા જમવા એમ કહે છે તો બધા જમવા પગી આવ્યા ને. બાકી તો વરસાદ આવી ગયો, ઘડી વારમાં પાણી પાણી કરી નાખ્યું અને પાછું તાત્કાલિક વયું જાય વાવાઝોડા ને ઓલો આમ કહેવાય કે આમ પવન બહુ હોય ને તે ઘડીક રહીને પાછું બાટી વયું જાય. પવન કેટલો આવે આમ દવા આમ આમ આ બધું વયું જાય. એ મારી ખુરશી ભાગી લે, ખુરશી ભાગી એમ તો કહું. આ પતરા બતરા ઉડી જવાનું લાગે બધું પાછું. છોકરા હાય
સુલન બેઠા, ઓલા સુલન બેઠા, સુલન બેઠા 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 ખાઈ લ્યો.
સુલન પડકે બેઠા બેઠા ખાય. તુરિયાનું શાક બોલો તો ઘીહડાનું શાક છે, સફરજન છે, મેળાના આપણે નાના નાના, અને સા ને રોટલી ને રોટલો ને એવું બધું ખાય છે કા. તો ચાલો પછી મળશું કા. મિત્રો, ફાઇનલ છે ને 3 થી 4 જમણથી આજમાં સૂર્ય ભગવાનના દર્શન થશે. તમારે બધાને દર્શન ન થયા હોય તો જો દર્શન કરી લેજો. આપણે વિડીયોમાં જઈ સૂર્ય ભગવાન બધાની રક્ષા કરજો. અને આપણે પાછા દરિયામાં જઈએ છીએ, થોડોક દરિયો પાછો કાંઠે આવ્યો છે તો દેખાડીએ. અને પવન થોડોક અત્યારે ધીમો પડી ગયો હોય ને એવું મને લાગે છે, પણ અહીં તો એમ તો સોયતરા કાઢે. હું પાછો ઓથારે છે ઓ પાછા એમ માનતા નહીં કે પવન પડી ગયો. ગામનો દરિયો આવી રીતનો કાંઈક છે. અને આમ જો એક જ ધારા મોજા છે ને ભાંગે જ રાખે, ભાંગે જ રાખે. મોજાને તો ઘણું ઓછું થવું, પણ ઓછું થવાની ફેર નથી રહેતી. કેમ ફેર નથી રહેતી ખબર છે? હા, મારો બેટો એટલો પવન છે કે મોજાને દબી દે એટલો પવન છે. એક ધારો મોજો ઠેઠથી ઠેઠ સુધી નજર જ્યાં પૂગે ને, એટલે કે આપણે કાંઠે કાંઠે ભાંગે એવું નથી, આમ ઊંડે ને ઊંડે નજર જ્યાં સુધી પૂગે ને ત્યાં સુધી એક જ ધારો મોજો અંદર અંદર ભાંગે જ છે. તો એટલા બધા મોજા ભાંગે કે નહીં તમે વાત ન પૂછો. આમ જો આ કે નાના મોજા છે, દુનિયાના મોટા મોજા છે કે તો પછી યાર ઓહો હો એ કેમ હે. તો એક જ ધારો મોજો ભાંગે છે અત્યારે. તો કે મસબાવાળા ન જઈએ કે બોટોવાળા ન જઈએ કે ટોલરો વાળા ન જઈએ કે પછી મોટી શીપ તો જો કે એને તો અંદર જ રહેવાનું હોય ને, એ તો ફૂલ મોટી હોય એટલે એને તો કાંઈ થાય નહીં, પણ એને તોફાન નડે એના કારણે એ મોટી શીપ હોય ને એ લંગર નાખીને અત્યારે ગમે ના એક જગ્યાએ સ્થિર હોય. તો હવામાન છે ને ભયંકર યાર ખરાબ છે અત્યારે. દરિયાની અંદર ફૂલ એમ ફૂલ તોફાન છે. અને આજમાં અત્યારે તડકો જરીક નીકળ્યો છે તે હું પાછો આવી ગયો છું ને આમ થઈ તમને દેખાડવાનો હતો દરિયો ભરાય તો મેં તમને કીધેલું જ હતું. તો આપણે એ હાટુથી આવ્યા છે તો ઘડીક છે ને અહીં લે કાંઈક ઉતારીએ, મસ્ત મજાનું તમને મજા આવે એવું કાંઈક. અને ઘડીક જોજો, બિના રહેજો, મજા આવશે યાર. અને આ વીડિયો જોઈએ એમ મારા બીજા વીડિયો જોજો, બીજા વીડિયો જોજો એમ આ વીડિયો જોજો. તો ચાલો મજા આવશે.
તો મિત્રો, બધાને સોરી હો દિલથી, કેમ કે હું ના તમને દેખાડવા ગયો દરિયો, પણ ના હું કાંઈ બોલી ન શકું. બોલતો તો ખરો લાટ, પણ અવાજ કંઈ નતો આવતો, એના કારણે સંગીત મેકવું પડ્યું. પવન જ એટલો હોય તો આપણે બોલીએ નહીં, કાંઈ સંભળાય નહીં. પછી આપણે સંગીત યાટોથી મેક્યું છે. બાકી અહીંયા બાવળિયાનો ઓથારો છે અત્યારે આ, એના કારણે આપણે બોલીએ તમને સંભળાય. અને બહુ અત્યારે દરિયાની અંદર તોફાન છે, બહુ એટલે બહુ અતિશય તોફાન આવી ગયેલું છે. તો બધાય દરિયા કાંઠે જાવ ને જોવા બોવા, તો સાવચેતી રાખજો, પોતપોતાની રીતે બધા રહેજો. આપણે એટલું કહી, બીજું તો વધારે કહીએ, બરાબર ને? મિત્રો, ફાઇનલી હવે તમારે રાતનો વરસાદ જોવાનો છે. હાજે થોડોક વરસાદ આવશે, એની ક્લિપ ઉતારેલી છે. પછી અત્યારનો થોડોક વરસાદ છે, એની ક્લિપ ઉતારેલી છે. તો તમે બધા આમ જો, હાજે વરસાદ આવ્યો ને પહેલા જોઈ લો કેવો આવ્યો અમારે એમ. આ રીતનો વરસાદ વાહ. વાહ. તો હવે પછીનો અત્યારનો વરસાદ આવેલો છે એ જોવાનો છે, કેમ કે થોડોક એ તમને દેખાડી દો. રાતનો જોઈ લીધો તો અત્યારનો જોઈ લો. મિત્રો, ફાઇનલી આવી રીતના તો કંઈક વરસાદ આવે છે બહુ પાટી. વરસાદ છે ને જેટલો આવે ને એટલો આમ ભલે બહુ નથી, પણ આમ છે ને વરસાદ બધો સફેદ આવે, આમ માપે છે પણ સફેદ વરસાદ આવે. તો જોઈ શકતા છો, આવે છે સફેદ. ખરેખર વરસાદ છે ને જેટલો આવે ને એટલો બધો આમ વરસાદ વરસાદ જ આવે, પણ સફેદ વરસાદ વધારે આવે, ગુગળો ડોળો. એનું કારણ શું છે મારું બેટું કઈ ખબર ન પડી. બાકી વરસાદ મસ્તીનો આવે છે મારે અત્યારે આવવા દે. હાલો.
તો તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
બાય બાય. તો છે ને બાય બાય, સબસ્ક્રાઈબ.